સાંતલપુર તાલુકાની પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોરનો વિકાસના મુદ્દા લઈ ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વેજીબેન મોમજીભાઈ ઠાકોર ચૂંટણી પ્રચારમાં પરસુંદ ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવા માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવા માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત પરસુંદ ગ્રામજનોને બાંહેધરી આપી રહ્યા છે.
બેન મોમજીભાઈ ઠાકોર ઈ સરપંચમાં ઉભા લે. અજાભાઈને અમારે વિજય બનાવવાના છે. અહીંયાની સાથમાં અમે છીએ.
મોમજીભાઈ સરપંચ અજાભાઈ મોમજીભાઈ ને વિજય બનાવવા છે. અમારું ગામ પરસુંદ.
અને જીત્યા પછી કેવા કામ કરશે?
કામ કરશે, ગામનો વિકાસ કરશે, ગરીબ ગરીબનું ટાપુ કરશે. સાહેબ બરાબર છે અને અમારે એમને વિજય બનાવવાની ઈચ્છા છે.
સુન ગામ પંચાયતની ઉમેદવારી મારી મમ્મીએ નોંધાવી છે, તો લોકો વચ્ચે અમે કામ કરવામાં સક્ષમ છીએ અને ગમે તારે રાત પરોઢિયો લોકો વચ્ચે અમે કામ કરવામાં સજગ છીએ. તો મારી મમ્મીનું નામ છે વેજુબેન મોમજી અને હું અહીંયાનો પોતરો છું. અગાઉ 2008માં સરપંચ રહી ચૂક્યો છું, તો લોકોએ વિશ્વાસ મારા માથે મૂક્યો છે, તો લોકોનો આભાર માનવાનો છે. વિજય બનાવે એ તેઓ.
જીત્યા પછી કેવા કામ?
જીત્યા પછી વિકાસના કામ લોકો વચ્ચે કરશું એવો લોકો મારા માથે વિશ્વાસ મૂકશે, તો હું લોકો માથે વિશ્વાસ છે મને.
શું નામ તમારું?
મારું નામ અર્જુનજી મોમજીજી.
મોમજીભાઈ ઠાકોર જેમને ઉમેદવારી નોંધાવી છે, અમે સંપૂર્ણ એમના સમર્થનમાં છીએ.
જીત્યા પછી કેવા કામ કરશે?
ટોટલી જે ગામના કોઈ પણ વિકાસના કામો જે હોય, ગામ જે પણ કહેશે એ સમસ્ત એનું નિરાકરણ આવી જાય.
ગામમાં કઈ સમસ્યા?
હાલ પાણીની છે, કોઈ પણ કોઈ રોડ રસ્તા, કોઈ સ્ટ્રીટ લાઇટ હોય, બધી સંપૂર્ણ જવાબદારી.
ગામની અંદર? અને શું નામ તમારું?
મારું નામ પેથાભાઈ દેસાઈ.